navratri અંતર્ગત જે સન્માન બાકી હતા, તો એ સન્માન સમારોહ જે બાકી હતા એ અને ઘણી બધી દીકરીઓ છે એમને લાણી વિતરણનો આજનો આ કાર્યક્રમ છે. સાત દિવસ સુધીના આપણે જે સન્માન હતા એ બધા સન્માન લઈ લીધા હતા, પણ આઠમું અને નવમું નોરતું વરસાદના લીધે આપણે પોસ્ટપોન થયું હતું. એટલે રમવાનું તો હવે આવતા વર્ષે રાખશું, પણ આપણે જે સન્માન છે એ સન્માન લેવાના છે. આપણી વચ્ચે સ્વનિર્ભર સંચાલક મંડળના પ્રમુખ ડોડિયા સાહેબ, ઉપપ્રમુખ કમલેશભાઈ કારેણા, નિયામક શ્રી ભીમસીભાઈ, માધવ ક્લિનિકમાંથી રાહુલભાઈ ગાગલિયા અને વ્રજ ઇલેક્ટ્રિક એન્ડ મોટર રિવાઇન્ડિંગમાં મોટર રિવાઇન્ડિંગમાંથી હમીરભાઈ કરંગી આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો જોરદાર તાળીઓથી એમનું સ્વાગત કરીએ સૌનું. રીત અમારી જુદી અને રિવાજ અમારા નોખા, રીત અમારી જુદી અને રિવાજ અમારા નોખા, અમારે મન તો શબ્દો જ કંકુ અને ચોખા. તો આજે શબ્દોથી સૌનું સ્વાગત કરીએ અને આપણે આજનો જે આ સન્માન સમારોહ છે એ કાર્યક્રમ આગળ વધારીએ ત્યારે આપણા અતિથિ વિશેષ ડોડિયા સાહેબ, તો હું ભીમસી સાહેબને વિનંતી કરીશ કે બ્રહ્માંડ ટોક્સ અને રૂમાલ દ્વારા એમનું સ્વાગત કરે. ડોડિયા સાહેબની વાત કરું તો આજથી જ્યારે સરકારી શાળા સત્તાપર ખાતે એ પ્રિન્સિપાલ હતા અને ત્યારના સમયમાં ખૂબ જ પ્રગતિશીલ શાળાઓના એક ઉમદા કાર્ય કરી અને પોતાની એક આગવી ઓળખ જેને ઊભી કરી છે અને અત્યારે સ્વનિર્ભર સંચાલક મંડળ ભાણવડ એમના પ્રમુખ પદે બિરાજે છે. ત્યારબાદ ઉપપ્રમુખ શ્રી કમલેશભાઈ કારેણા, હેમસીભાઈને વિનંતી કરીશ કે એમનું પણ ખાદીના રૂમાલ દ્વારા અને પુસ્તક દ્વારા સ્વાગત કરે. જે પાર્થ વિદ્યાલય સંકુલ છે એમના ટ્રસ્ટી છે અને સ્વનિર્ભર સંચાલક મંડળ એમના એ ઉપપ્રમુખ પદે બિરાજે છે. તે જોરદાર તાળીઓથી એમનું પણ સ્વાગત છે. રાહુલભાઈ ગાગલિયા, માધવ ક્લિનિક, હું સાહેબને જ વિનંતી કરીશ કે રાહુલભાઈ ગાગલિયા છે એમનું ડાયરી અને રૂમાલથી સ્વાગત કરે. આપણે ઘણી વખત માધવ ક્લિનિક અત્યારે ગાંધીનગર ખાતે જેવી સેવાઓ મળે છે એવી જ સેવાઓ તે આપી રહ્યા છે. અને હમીરભાઈ કરંગિયા એ પણ વ્રજ ઇલેક્ટ્રિક અને મોટર રિવાઇન્ડિંગ. અને આપણા માટે સૌથી અગત્યની બાબત એ છે, ફરી પાછા બહેનોને વિનંતી કે રાહુલભાઈ અને અમીરભાઈ બંને પાછા આપણા વાલી છે, એ ખાસ આપણા માટે ઉમદા કાર્ય છે, એમની નોંધ છે એ લેવાય છે. ખૂબ ખૂબ આભાર.
આપણા જે સન્માન સમારોહ છે એ શરૂ કરીએ તો સૌપ્રથમ જીઆરટી વિભાગમાંથી આપણે navratri છે છેલ્લા છ વર્ષથી અહીંયા ઉજવી રહ્યા છીએ, તો એમાં દર વર્ષે બધી જ કચેરીઓ હોય. આ વખતે છવ્વીસ જેટલી કચેરીઓ હતી. એ કચેરીઓમાંથી જે શ્રેષ્ઠ કામગીરી કરી રહ્યા છે, કોઈને કોઈ રીતે શ્રેષ્ઠ કામગીરી કરી રહ્યા હોય, તો એ પછી પોલીસ વિભાગ હોય, જીઆરડી વિભાગ હોય, હોમગાર્ડ વિભાગ, નગરપાલિકા, પંચાયત, જીએબી, એવી રીતે છવ્વીસ વિભાગ અલગ અલગ કાર્યરત છે. તો એ બધા જ કાર્યરત વિભાગો છે, તો એ વિભાગોમાંથી દર વર્ષે એમના જે પ્રતિનિધિ હોય, એમના જે મુખ્ય સેવક હોય, એમના દ્વારા એક નામ સૂચવવામાં આવે છે કે અમારા વિભાગમાંથી આટલા જણા કાર્ય કરી રહ્યા છે, તો એ જણા એટલા કાર્યકર મિત્રો છે એમાંથી આ કાર્યકર મિત્ર છે એમનું શ્રેષ્ઠ કામગીરી છે, તો એમનું આપણે દર વર્ષે નવરાત્રીમાં સન્માન કરી રહ્યા છીએ. તો આપણે જે રવિવાર સુધીના હતા એ કાર્ય બધા થઈ ગયા હતા, એ જે હતા એમના સન્માન સમારોહ એ સન્માન થઈ ગયા હતા, પણ આઠમું અને નવમું નોરતું વરસાદના લીધે જે આપણે થઈ નહોતું શક્યું, તો એ એ જે કર્મચારીઓ છે, કાર્યકર મિત્રો છે, એમના સન્માન આપણે લેવાના છે. અને નગરપાલિકામાંથી દર વર્ષે દસ સફાઈ કાર્યકર ભાઈઓ બહેનો છે એમનું આપણે સન્માન કરીએ છીએ કે આપણા ભાણવડને ચોખ્ખું રાખવામાં સૌથી મહત્વનો ફાળો એમનો છે. એક વખત એમના માટે જોરદાર તાળીઓ, કારણ કે આપણું ભાણવડ છે, આપણું આપણે આપણી navratri હતી, એમનું આ વખતેનું ટાઇટલ જ હતું કે આપણું ભાણવડ અને આપણી navratri. તો આ આપણો, મારો, તમારો કે કોઈનો નહીં, પણ આપણા ભાણવડનો સહિયારો ઉત્સવ છે. તો આ સહિયારા ઉત્સવ છે એમાં આપણે સન્માન સમારોહ છે જે બાકી કાર્યકર મિત્રો છે એમનો આપણે કરીએ. તો સૌપ્રથમ જીઆરટી વિભાગમાંથી આપણી વચ્ચે હેમંતભાઈ જીવાભાઈ જાડેજા ઉપસ્થિત છે, તો આપણે જોરદાર તાળીઓથી એમને વિનંતી કરીએ કે સ્ટેજ ઉપર આવી અને એમનું સન્માન સ્વીકારે. હું ડોડિયા સાહેબ, કમલેશભાઈ, અમીરભાઈ તેમજ રાહુલભાઈ અને નિયામક શ્રી ભીમસિંહભાઈને વિનંતી કરીશ કે સન્માનના જોડાય. ડોડિયા સાહેબના હાથે આપણે એમને જે મોમેન્ટ છે એ અર્પણ કરીશું. જોરદાર તાળીઓ આપણે એમના માટે. મોમેન્ટો, ડાયરી અને શાલ દ્વારા એમનું સન્માન થઈ રહ્યું છે.
આપણે એ આ બધામાંથી ક્યાંય ને ક્યાંય રીતે શ્રેષ્ઠ કાર્યકર એ એક સામાન્ય વ્યક્તિથી લઈ અને એક કલેક્ટર સુધી બધાના બધા વિભાગમાંથી આપણે એ અહીંયાથી શીખીએ છીએ કે આપણી અંદર એ બીજ રોપાય છે કે આપણે શ્રેષ્ઠ કાર્ય છે એ કઈ રીતે કરતા રહેવું અને શ્રેષ્ઠ કાર્યથી જ આપણી એક આગવી ઓળખ થાય છે. ખૂબ ખૂબ આભાર હેમંતભાઈ, આપ આમ જ ઉમદા કાર્ય કરતા રહો અને ઉત્કૃષ્ટ કાર્ય કરી અને એમની નોંધ છે એ બધા જ વિભાગોમાં લઈ શકીએ. ત્યારબાદ તાલુકા પંચાયત કચેરીમાંથી આપણી વચ્ચે વિરમભાઈ કરમૂર છે, તો હું એમને વિનંતી કરીશ સ્ટેજ ઉપર આવી અને પોતાનું સન્માન સ્વીકારે. તાલુકા પંચાયતમાં વિરમભાઈ કરમૂર છે એ શ્રેષ્ઠ કાર્ય કરી રહ્યા છે. ઉત્કૃષ્ટ કાર્ય બદલ એમને આ એવોર્ડ એનાયત કરતા અમે હર્ષ અને લાગણી અનુભવી છે. હું ફરી પાછું ડોડિયા સાહેબ, કમલેશભાઈ તેમજ ઉપસ્થિત મહેમાનોને વિનંતી કરીશ કે ફરી પાછા આપણે આવી જ રીતે આપણે જોઈએ છીએ, આપણે આજથી વર્ષો પછી સન્માન સમારોહ થતો હોય ત્યારે આપણે અહીંયા હોઈએ એવી આપણે અહીંયાથી શીખીએ અને શ્રેષ્ઠ કામગીરી કરી અને જે વિભાગમાં છીએ, જ્યાં છીએ ત્યાં ખૂબ જ અગત્યનું એવું શ્રેષ્ઠ કાર્ય કરીએ જેનાથી આપણી એક આગવી ઓળખ બને. તો એવી જ રીતે આગવી ઓળખ બનાવનાર વિરમભાઈ કરમૂર, ખૂબ ખૂબ અભિનંદન. ત્યારબાદ સફાઈ કર્મચારી બહેનો છે, તો એમાંથી હું નિર્મલાબેન વાઢેર એમને હું વિનંતી કરીશ, દક્ષાબેનને વિનંતી છે કે સ્ટેજ ઉપર આવી અને નિર્મલાબેન વાઢેર એમનું સન્માન કરશે. સાથે વિદ્યાર્થીની બહેનો પણ જોડાશે, દીપાલીબેન અને ખુશીબેન. દર વખતે જે સફાઈ કર્મચારી કાર્યકર ભાઈઓ અને બહેનો હોય છે તો એમનું આપણે સન્માન કરીએ છીએ. તો એને એ અંતર્ગત આપણે છ સન્માન થઈ ગયા હતા અને ત્રણ સન્માન બાકી છે, તો એમાંથી નિર્મલાબેન વાઢેર, જોરદાર તાળીઓથી એમના સ્વાગતને આપણે વધાવીએ. આવી જ રીતે શ્રેષ્ઠ કાર્ય કરતા રહો અને એક આગવું વ્યક્તિત્વ, આપણે જ્યાં છીએ ત્યાં આપણું શ્રેષ્ઠ કાર્ય કરીએ અને એ કાર્ય દ્વારા આપણે એમને આગવી ઓળખ ઊભી કરીએ. મોમેન્ટો અને મયુરભાઈ પોપટ જે પોર્ટુગલ નિવાસ કરે છે પણ ભાણવડના બહુ જૂના એ ભાણવડના રહેવાસી છે અને એમને જાણ થઈ એટલે દરેક સફાઈ કર્મચારી ભાઈઓ અને બહેનોનું સન્માન કરીએ છીએ, એમને રોકડ રકમ આપીએ છીએ, તો એ મયુરભાઈ પોપટ તરફથી રોકડ રકમ આપવામાં આવી છે. ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ રાજુભાઈ જેઠવા, એમને વિનંતી છે કે પોતાનું સન્માન છે સ્વીકારશે.
જોરદાર તાળીઓ. ફરી પાછું ડોડિયા સાહેબને વિનંતી કરીશ કે સફાઈ કર્મચારી રાજુભાઈ જેઠવા, જે ઘણા વર્ષોથી નગરપાલિકામાં ફરજ બજાવી રહ્યા છે.
ભાવિકાબેનને બોલાવી, ભાવિકાબેન, હર્ષદભાઈ નું ભાવિકાબેન ક્યાં?
ભાવિકાબેનને
કીધું તમે હર્ષદભાઈ.
જોરદાર તાળીઓ. મોમેન્ટો, શાલ અને રોકડ રકમ દ્વારા એમનું સન્માન થઈ રહ્યું છે. ત્યારબાદ ધનજીભાઈ જેઠવા, ધનજીભાઈ જેઠવાને વિનંતી કે પોતાનું સન્માન છે એ સ્વીકારશે. જે પણ નગરપાલિકામાં છેલ્લા ઘણા વર્ષોથી કાર્ય કરી રહ્યા છે. અમને જોરદાર તાળીઓથી એમના સન્માનને વધાવીએ. ત્યારબાદ એસટી વિભાગમાંથી આપણા જ પૂર્વ કાર્યકર જોશી હર્ષદભાઈ એ ઉપસ્થિત નથી, તો એમના વતી ભાવિકાબેન છે એ પોતાનું સન્માન સ્વીકારશે. જોરદાર તાળીઓથી આપણે ફરી પાછું ડોડિયા સાહેબ તેમજ સૌ ઉપસ્થિત મહેમાનોને વિનંતી. હર્ષદભાઈ છે આપણા પૂર્વજ કાર્યકર છે અને હાલ પણ સાયન્સમાં સંસ્કૃત ભણાવી રહ્યા છે અને પોતે એસટી વિભાગમાં શ્રેષ્ઠ કર્મચારી બદલ એમને આ એવોર્ડ એનાયત કરતા તપો તપોવન વિશ્વવિદ્યાલય અને પુરુષાર્થ વિદ્યાનિકેતન બંને આપણું ભાણવડ અને આપણી navratri અંતર્ગત આ સન્માન સ્વીકારતા ખૂબ જ હર્ષ અને લાગણી અનુભવીએ છીએ. જોરદાર તાળીઓ બધા માટે એક વખત. ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ આપણે દીકરીઓની લાણી છે, તો એ લાણીના સ્વરૂપે બધા ઉપસ્થિત મહેમાનો છે એમના એક એક હસ્તે આપણે લાણી છે વિતરણ કરીશું. સૌપ્રથમ હું ડોડિયા સાહેબને વિનંતી કરીશ, શ્રી ઇતિક્ષાબેન, શ્રી ઇતિક્ષાબેન છે એ પોતાની લાણી સ્વીકારશે. ડોડિયા સાહેબને વિનંતી કે લાણી છે બધા દીકરા દીકરીઓ માટે લાણી છે, તો સૌપ્રથમ આપણે શ્રી ઇતિક્ષાબેન, જોરદાર તાળીઓ એમના માટે. ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ કમલેશભાઈને વિનંતી કે પીપરોદર સંજનાબેન છે એમને લાણી આપશે. ત્યારબાદ જ્યોતિબેન, હીરા, હિમાની અને લક્ષ્મીબેન તૈયાર રહે.
પીપરોદર સંજ્ઞાબેન, જોરદાર તાળીઓ એમના માટે. ત્યારબાદ અમીરભાઈને વિનંતી કે વારોતરિયા જ્યોતિબેન, વારોતરિયા જ્યોતિબેન છે. આ બધા જે વિદ્યાર્થીઓ છે એ બારમા ધોરણમાં અભ્યાસ કરી રહ્યા છે હોસ્ટેલમાં રહી અને લાણી છે એમાં પલાણ દાદા તરફથી બધા જ દીકરા અને દીકરીઓ છે એમને રૂમાલ, પૂનમબેન તરફથી ઘડિયાળ અને સંસ્થા અને સહયોગી દાતાઓ તરફથી પણ એમને ઘણી બધી લાણીઓ આપવામાં આવી છે. ત્યારબાદ રાહુલ સરને વિનંતી કે મૂળિયા હિમાનીબેન છે એમને સન્માનિત કરશે. ઘણા બધા દાતાના સહયોગથી આપણે આ કાર્ય કરી રહ્યા છીએ. અને છેલ્લે નિયામક શ્રી ભીમસીભાઈને વિનંતી કે ગાગલિયા લક્ષ્મીબેન છે એમને લાણી આપી અને સન્માનિત કરશે. એક વખત જોરદાર તાળીઓ. આજના જે જે કર્મચારી, કાર્યકર ભાઈઓ અને બહેનોનું સન્માન થયું છે તેમજ લાણી વિતરણ થયું છે એમના માટે ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ ડોડિયા સાહેબને વિનંતી, જોરદાર તાળીઓ. ડોડિયા સાહેબ છે સત્તાપર શાળા છે એમના આજથી જ્યારે સરકારી શાળાઓ છે એમાં ઘણા બધા વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા ત્યારના ખૂબ જ પ્રગતિશીલ શાળાઓમાંની એક એમના આચાર્ય રહી ચૂક્યા છે. અત્યારે અભિલાષા સ્કૂલના ટ્રસ્ટી પણ છે અને લગભગ ભાણવડ તાલુકા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ એમના પ્રમુખ છે. તો જોરદાર તાળીઓ સાથે વિનંતી કરીએ ડોડિયા સાહેબને કે આપને પ્રસંગ અનુરૂપ વાત કરે.
અહીંયા આજના કાર્યક્રમમાં ઉપસ્થિત આ શાળાના ડાયરેક્ટર ભીમસીભાઈ, ભાઈ શ્રી અમીરભાઈ, કમલેશભાઈ, રાહુલ સાહેબ, સાહેબ આચાર્યશ્રી, શિક્ષક ભાઈઓ બહેનો અને વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો. આમ તો આજે બધાને છેલ્લું પેપર હશે એટલે થોડીક ઉતાવળ પણ હોય અને ઘરે જવાની ઈચ્છા પણ હોય. અમારે પણ અહીંથી જઈને એ જ કામ કરવાનું છે. પણ આ સંસ્થા દ્વારા જે લોકો વચ્ચે, લોકો માટે જે કાર્યક્રમ લઈ જવામાં આવી રહ્યો છે, એવા કાર્યક્રમો હજુ સુધી મેં કોઈ શાળામાં જોયા નથી.
ભીમસીભાઈ પોતે કેવા પ્રકારના વ્યક્તિ છે એ જાણવું અઘરું છે. હું ભાણવડ તાલુકામાં આવ્યા પછી હું એની ખૂબ નજીકમાં આવ્યો. એ પહેલાં મને બરાબર યાદ છે કે હું સત્તાપર શાળામાં પ્રિન્સિપાલ હતો ત્યારે મેં એકવાર વિજ્ઞાન મેળો કર્યો હતો તાલુકા કક્ષાનો. એટલે તાલુકા કક્ષાના વિજ્ઞાન મેળો હોય એટલે આખા જામજોધપુર તાલુકાના વિદ્યાર્થી ભાઈ બહેનો આવે. પણ મારા ગામની બાજુમાં ઉદયપુર ગામ છે. ઉદયપુરમાં વિદ્યાર્થીનીઓ અહીંયા ભણતી. એમાં એક વિદ્યાર્થીની દિવાળી પછી એલસી કઢાવીને મારી સ્કૂલમાં આવી, સરકારી શાળામાં. એટલે ભીમસીભાઈ બેનને પૂછ્યું કે તારે જવાનું કારણ શું છે? તો કે મારે એક તો નજીક પડે ને ત્યાં સત્તાપરનું શિક્ષણ સાહેબનું બહુ સારું છે, એટલે હું ત્યાં જાઉં છું. તો કે સારું, કાંઈ વાંધો નહીં. હું ક્યારેય ભીમસીભાઈને મળ્યો નહોતો, ઓળખતો નહોતો. તે દિવસે એ અચાનક મારી ઓફિસમાં આવી ચડ્યા અને એણે ઓળખાણ આપી કે હું ભીમસીભાઈ કરમૂર પુરુષાર્થ વિદ્યા નિકેતનમાંથી આવું છું. અને મને બરાબર એ યાદ છે કે એને આવીને કીધું કે ના સરસ, તમારું કામ બહુ સારું છે. કોઈ ઓળખાણ નહીં, કાંઈ નહીં, પેલી જ વખત. પછી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન માટે એ પાંચસો રૂપિયા આપતા ગયા. એટલે એ વખતથી એની, એ તો ઘણા વર્ષો થઈ ગયા, એ વખતથી એમની વિચારશ્રેણી આખી એવી હતી કે એવી તો કઈ શાળા સરકારી છે કે જે બાળકોને અહીંયા ભણવા માટે પ્રોત્સાહન આપે છે. એટલે મારું કહેવાનું એ છે કે આવા વ્યક્તિઓ આજુબાજુના સમાજની અંદર રહેતા અને જીવતા લોકો, વિદ્યાર્થીનો સર્વાંગીક વિકાસ, તાલુકા કક્ષાની શાળા છે, શ્રેષ્ઠ શાળા છે. આપ સૌ ખૂબ નસીબદાર છો કે તમે બધા એમની છત્રછાયા નીચે ભણો છો. ખૂબ મહેનત કરો, ભણો, આગળ વધો. જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર ડોડિયા સાહેબ. ત્યારબાદ આભાર વિધિ માટે હું ભીમસિંહ સાહેબને વિનંતી કરીશ કે આભાર પ્રકટ કરે.
સુપ્રભાતમ.
આજે navratri ઉત્સવ અને એ નિમિત્તે સન્માન સમારંભ અને લાણી વિતરણ કાર્યક્રમમાં ઉપસ્થિત ભાણવડ તાલુકા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના પ્રમુખ ડોડિયા સાહેબ, સાથી મિત્ર કમલેશભાઈ, અમીરભાઈ અને રાહુલભાઈ. પરીક્ષાનો માહોલ છે, પણ Navratri માં સન્માન રહી જાય એ તો ન ચાલે. એ માટે મેં ડોડિયા સાહેબ અને કમલેશભાઈ, શીતલભાઈને ફોન કર્યો કે આપ આવો, આખા તાલુકાના પ્રતિનિધિત્વ કરી રહ્યા છો તો તમારા હાથે જ ઇનામ વિતરણ અને લાણી વિતરણ કરીએ. તો વિના સંકોચ સરસ કે અમે તૈયાર છીએ અને વહેલી સવારે પ્રાર્થના સભામાં ઉપસ્થિત રહ્યા છે, તો શાળા પરિવાર વતી એમનો ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત સાથે એમનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. મિત્રો, ભાણવડ તાલુકા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ એટલું ઓનેસ્ટલી કાર્ય કરે છે કે ગુજરાત મંડળ પણ એની નોંધ લે છે. અહીંયા કોઈ સ્પર્ધા નથી, બાળકોને કેન્દ્રમાં રાખી અને બાળકો માટે ખૂબ સરસ બધા જ સંચાલકો મહેનત કરી રહ્યા છે. અને એ સારી વાત એ પણ છે કે આપણા તાલુકાનું ગવર્મેન્ટ શિક્ષણ પણ એટલું જ સારું છે. એટલે દ્વારકા જિલ્લામાં સૌથી ચાર તાલુકામાં શ્રેષ્ઠ એ આપણું ભાણવડ તાલુકો છે. એટલે અહીંયા તમે બધા પણ લકી છો, ભાગ્યશાળી છો કે આ સરસ એજ્યુકેશનનો આપ લાભ આપને લાભ મળી રહ્યો છે. ખાસ એજ્યુકેશનમાં ખૂબ જ પ્રયોગો ડોડિયા સાહેબે પણ કર્યા છે, કમલેશભાઈ કરી રહ્યા છે અને આપણી સંસ્થામાં પણ થઈ રહ્યા છે. નવી શિક્ષણ નીતિ બે હજાર ત્રેવીસથી આવી, પણ આપણા તાલુકા માટે બહુ નવું નથી કે આપણો તાલુકો સતત પ્રવૃત્તિલક્ષી એજ્યુકેશનને પ્રોત્સાહન આપે છે, ત્યારે માટે ખૂબ મહેનત કરી રહ્યા છે બધા જ લોકો. ખાસ ફરીથી આપ સૌનો અહીંયા આભાર વ્યક્ત કરીએ અને સાથે આજે જેમના સન્માન થયા છે જીઆરડી, સફાઈ કર્મચારી ભાઈઓ બહેનો અને પંચાયતમાંથી, તો આ પણ આપણે બધાની એક જવાબદારી બને છે કે જે જે લકી જગ્યાએ જે લોકો જ્યાં શ્રેષ્ઠ કામ કરી રહ્યા એને આપણે બિરદાવીએ, એને પ્રોત્સાહિત કરીએ અને એમનું સન્માન વધારીએ, એ આપણા સૌની નૈતિક જવાબદારી છે. એના ભાગરૂપે આજે એ લોકોએ આપણે જે મોકો આપ્યો છે અહીંયા સન્માન કરવા માટેનો, તો દરેક ઓફિસના વડા અને આવેલા સૌનો અહીંયા આપણે આભાર વ્યક્ત કરીએ. આજે જેમનો જન્મદિવસ છે એમને પણ જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને તમારા બધાની એક્ઝામ શરૂ છે, તો એક્ઝામ માટે પણ બધાને બેસ્ટ ઓફ પરફોર્મન્સ. એ સાથે સમગ્ર શાળા પરિવાર, સાગરભાઈ, દક્ષાબેન અને સમગ્ર ટીમનો અહીંયા આભાર વ્યક્ત કરી મારી વાતને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર. આપણા આ સહયોગી દાતા અમીરભાઈ અને રાહુલભાઈનો પણ આભાર માની આપણે શ્લોક બોલી અને છૂટા પડીશું. બે હાથ જોડેલા, આંખો બંધ. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવે. ઓમ શાંતિ શાંતિ શાંતિ.